ખાસ વિડીયો મિત્રો, આવનારા દિવસોની અંદર અઠ્યાવીસ તારીખથી ગરમીનું ટેમ્પરેચર હાઈ જવાનું છે અને ઝાકળ વર્ષાનો રાઉન્ડ આવવાનો છે એક અઠ્યાવીસથી લઈને એકત્રીસ તારીખ સુધી, અને ગરમીનું ટેમ્પરેચર અપ જવાનું છે. આજે છવ્વીસ તારીખ થઈ, સત્યાવીસ તારીખ કાલે અને અઠ્યાવીસ તારીખથી ઠંડીનું પ્રમાણ ઓછું થવાનું છે અને એક વખત ફરીથી ગરમીનું ટેમ્પરેચર વધવાનું છે અને જે વાદળછાયું વાતાવરણ થવાનું છે. એક તારીખથી સંપૂર્ણ માહિતી આપવાનો છું. વિડીયોમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. મિત્રો, જેવી રીતે કે આગાહી જોવામાં મળી રહી છે કે તીવ્ર ઠંડીનો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે. જેવી રીતે અત્યારે હાલ તીવ્ર ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને જે આ તીવ્ર ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે એ થોડા દિવસોમાં ફરીથી પાછો રાઉન્ડ આવવાનો છે. આ જ ઠંડીનો રાઉન્ડ છે એ મિત્રો પાછો આવવાનો છે. એટલે અને જે ઝાકળ વરસાદ અને પવનની દિશાઓ છે એ બદલાવાની છે. એટલે કે મિત્રો, જે ઝાકળ વરસાદ એટલે અઠ્યાવીસ તારીખથી લઈને તે એકત્રીસ તારીખ સુધી આ ચાર દિવસની અંદર ઝાકળ વર્ષાનું પ્રમાણ વધારે રહેવાનું છે. કયા કયા રાજ્યો, સોરી, કયા કયા તાલુકાઓ, જિલ્લાઓમાં વધારે સંપૂર્ણ માહિતી આપીએ છીએ. ચલો, સૌથી પહેલાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો, આ આની અંદર સૌથી પહેલાં તો ઝાકળ વર્ષાનું પ્રમાણ રહેવાનું છે. બીજું છે સૌરાષ્ટ્રની અંદર પણ ઝાકળ વર્ષાનું પ્રમાણ રહેવાનું છે. દાહોદ, ગોધરા, ઈડર, દાહોદ, ગોધરા, હાલોલ, કાલોલ ને આસપાસના ગ્રામ્ય વિસ્તારો, આ તમામ ગ્રામ્ય વિસ્તારોની અંદર ઝાકળ વર્ષાનું પ્રમાણ રહેવાનું છે. ઝાકળ વર્ષા ચાર દિવસ સુધી રહેવાની શક્યતાઓ છે મિત્રો. અને હવે આગળના મેસેજની વાત કરીએ તો આગળનો જે મેસેજ આપવામાં આવ્યો છે એ મુજબ પવનની દિશાઓ બદલાવાની છે. એક તો જે પવનની દિશાઓ અત્યારે ઉત્તરથી ઉત્તર તરફની છે તે પવનની દિશાઓ બદલાવવાની છે, જેમાં અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસની પવનની દિશાઓ છે એ આરબ દેશ એટલે કે અરબી સમુદ્ર તરફથી પવનો ફૂંકાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ઉત્તર પશ્ચિમના પવનો છે તે અરબ સાગરમાંથી આવશે, જેને કારણે ઠંડીનું પ્રમાણ જે છે તે અઠ્યાવીસ તારીખથી પણ ઘટવાનું છે અને ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે. એટલે આ સંપૂર્ણ માહિતી મેં તમને આલી, જે અહીંયા આગળ આપણને માહિતી આપવામાં આવી છે, જે વોટ અમારા ટીમ દ્વારા વોટ્સએપ દ્વારા માહિતી આપવામાં આવી છે. એટલા માટે આજે બીજા મોબાઈલની પણ જરૂર પડી છે, કારણ કે એક મોબાઈલથી કાર્ય નથી થતું હવે, એટલે આપણે બે મોબાઈલની જરૂરિયાત પડી છે. એટલે આજની જે માહિતી હતી અગત્યની માહિતી હતી. ખેડૂત મિત્રોએ ખાસ આ માહિતીને ધ્યાનમાં રાખવી જરૂરી છે, એના માટે થઈને આપણે આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું. જે મિત્રો નવા આવ્યા ચેનલ પર સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો.